જમણા ઉપડ્યા છે.
બાજરી વાવે એવું થઈ ગયું છે, વાબી છે. એ ટ્રેક્ટરનું કહેવા તા આપણે.
તો હેડો.
તમે આ શેઠાને લઈ લીધું, થોડા દાણા પડ્યા છે આગળ એટલે આ લાકડાની પડે લીધું રૂ.
હો શેઠ.
ટ્રેક્ટરને હું કહેવા દઉં રો.
એ હો.
લઈ લો. બીજા ચાઈને પડ્યા ને?
ના શેઠ.
ઓલા ગાંજા બાજ્યો પડે ને?
હા શેઠ, ઈ તો ગાંધો બાળી નાખ્યો.
તો આ લાકડા લીધા ને બધાય?
હા શેઠ, હા.
તો આ બાજરીને તૈયાર કરી રાખો, બધું બિયારણ હું લઈને આવું ટ્રેક્ટર.
હા શેઠ, હું તૈયાર કરીને રાખું.
હારું હેડો. હું ટ્રેક્ટર લેવા જાઉં રો.
એ હો શેઠ.
અરે ટ્રેક્ટર સાફ કરાવ રે.
હવે હારે.
ઓય, આપણે ટ્રેક્ટર લીધા આવું તું.
તો અત્યારે તો ઓર્ડર છે, હવારનો આવશે.
સવારના વહેલા આવજો.
એ હારું.
છેડવાનું છે ને કલટી મારવાની, વહેલા ઉઠજો.
એ હો.
દાડા થતું પટી જાય.
એ હારું.
અને વાવણી ભૂલતા નહીં.
એ હા.
બાજરી વાવી એટલે.
એ હો.
બિયારણ તૈયાર થઈ ગયો?
હવે કરવા દઉં છું.
આ શું કરવાનું?
આ હવે શું હમ કરું?
તો આ બિયારણ તૈયાર કરી વહેલા આવજો રે ખેતરમાં.
એ હો.
અને ટ્રેક્ટર આવે રો હવારના રેડી.
એ હો.
વહેલા ઉઠજો. ચા બીજો પીને તૈયાર રહેજો.
એ હો. જમણા ઉપડ્યા છે.
બાજરી વાવે એવું થઈ ગયું છે, વાબી છે. એ ટ્રેક્ટરનું કહેવા તા આપણે.
તો હેડો.
તમે આ શેઠાને લઈ લીધું, થોડા દાણા પડ્યા છે આગળ એટલે આ લાકડાની પડે લીધું રૂ.
હો શેઠ.
ટ્રેક્ટરને હું કહેવા દઉં રો.
એ હો.
લઈ લો. બીજા ચાઈને પડ્યા ને?
ના શેઠ.
ઓલા ગાંજા બાજ્યો પડે ને?
હા શેઠ, ઈ તો ગાંધો બાળી નાખ્યો.
તો આ લાકડા લીધા ને બધાય?
હા શેઠ, હા.
તો આ બાજરીને તૈયાર કરી રાખો, બધું બિયારણ હું લઈને આવું ટ્રેક્ટર.
હા શેઠ, હું તૈયાર કરીને રાખું.
હારું હેડો. હું ટ્રેક્ટર લેવા જાઉં રો.
એ હો શેઠ.
અરે ટ્રેક્ટર સાફ કરાવ રે.
હવે હારે.
ઓય, આપણે ટ્રેક્ટર લીધા આવું તું.
તો અત્યારે તો ઓર્ડર છે, હવારનો આવશે.
સવારના વહેલા આવજો.
એ હારું.
છેડવાનું છે ને કલટી મારવાની, વહેલા ઉઠજો.
એ હો.
દાડા થતું પટી જાય.
એ હારું.
અને વાવણી ભૂલતા નહીં.
એ હા.
બાજરી વાવી એટલે.
એ હો.
બિયારણ તૈયાર થઈ ગયો?
હવે કરવા દઉં છું.
આ શું કરવાનું?
આ હવે શું હમ કરું?
તો આ બિયારણ તૈયાર કરી વહેલા આવજો રે ખેતરમાં.
એ હો.
અને ટ્રેક્ટર આવે રો હવારના રેડી.
એ હો.
વહેલા ઉઠજો. ચા બીજો પીને તૈયાર રહેજો.
એ હો.
આપણે ટ્રેક્ટર આવ્યું હતું.
તો આપણે બિયારણ તો થઈ ગયું હે, તો મેં આવ્યો તો ભયા વાવા આપણે.
વરાત આવ્યો ને પછી શું કરશે? વપરાઈ નહીં જાય ભેના.
તો ભેનાનું તો વવરાઈ જશે ને.
તો વાવા પર હમણે થોડુંક કોરઠ વાલે એટલે હમણે વાવા પર એક દાડા બોલાવે, બે દાડાથી વાવા પર.
હા, તો આપણે ઘડીક રહીને વાવ ભરું ને. હા, એ હો.
હો.
તો ઘડીક રહીને વાવ ભરું ને આર્યું.
એ વાવા પર ઘડીક રહી.
એ હું આટલો વાંચું અમુક કરીને આવું.
હો.
એ હો.
એટલે પકડ્યો.
હવે શેરડી વહરાત આવતો હતો એટલે આટલે બંધ કર્યું ટ્રેક્ટર.
તો આપણે બપોરે જ નહીં વાવરાઈ જાય.
વરાપ આવશે તો વવરી જશે, ન કે ને વવરાય.
એવું હે?
હા.
તો બિયારણ બીજું તૈયાર કરી મેલ્યું છે.
તો વરાપ આવશે તાર વાવશો.
તો વરાત નહીં આવે, તડકો નહીં કાઢે હમણે?
હે,
તડકો નહીં કાઢે?
તડકો કાઢે તો વવરાશે.
એવું હે?
હા, અત્યારે તો વહરાત આવે એટલે
ઓય.
વાવણીના ટાટા ભરી જાય.
તો ફોન કર દો, વરાત આવે આવે તાર વરાપ.
હો, વરાપ આવે તાર ફોન કરીશ.
એવું હે?
હો.
તે બીજે શેડા નહીં જવાનું?
ના ના, વહરાત નો ચાલુ આવવાનો.
હો.
વરાપ આવશે તાર વાવશો બરું.
હો.
અને શું વાવવાનું?
આપણે આઈડા બાબા હતા, બાજરી બાબી, બાજરી હવે સેટ ના થાય, હમણાં વાઈ છે. આઈડા બાબા હતા.
હા, રોઈડે વાવશો બરા.
આઈડા પછી શેડી રહ્યો એટલે સોંપવાના છે.
એ હો.
બીજા મજૂર ફોન કર દો તમે.
એ હો.
લેતા આવજો કે ને બરાબર આવે એટલે વપરાઈ જાય આઈડા બીજા.
હો. હો.
કોઈને મિલકત મળી, કોઈને નો મના.